દોસ્તો, જેઠાણી ગાડી શીખે છે. હવે ખબર નથી ક્લચ ક્યાં આવે, ગેર ક્યાં આવે, બ્રેક ક્યાં આવે. દીદી, આવડે છે?
નથી આવડતી.
નથી આવડતી. તો હવે જોઈએ આપણે કે જેઠાણી ગાડી ચલાવે તો હવે કેવી રીતે ચલાવે છે. પાછળ આપણો હિલ્લુ બેઠેલો છે, ઊંઘમાં છે અને ચાલુ થઈ ગઈ છે. હવે પહેલી વાર ટ્રાય કરે છે અને જેઠાણી ખુલ્લી જગ્યામાં છે, એમ તો વાંધો નહીં, પણ રિસ્કી કહેવાય એમ. જેઠાણીની ગાડીમાં અત્યારે આપણે બેસાય નહીં. હા, હીલું તો ઊંઘમાં છે એટલે શું કરે હીલું? હીલું નહીં સાંભળે, કાચ બંધ છે. અને જેઠાણીને તો હજી શીખવાડે છે અમારા ભાણિયાભાઈ કે કેવી રીતે આગળ લેવી, પાછળ લેવી. હવે જોઈએ છે એમથી ચાલે છે કે નથી ચાલતી. ચાલો હવે દીદી, આપણે આપણે દૂર રહેવું પડશે, સામે નથી રહેવાનું. શીખતા હોય ને ત્યારે સાપ સીડીની જેમ ગાડી ચાલે, એમાં ખુલ્લી જગ્યા છે એટલે વાંધો નથી. પણ અત્યારે થોડીક રિટર્ન આવી તો ખરા ગાડી, રિટર્ન આવી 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 આવી. હવે હવે આપણે આગળથી દૂર રહેવાનું. દીદી, આ બાજુ બી આવો બેટા, આગળથી દૂર રહેવાનું છે. અને જોઈએ હવે ધીમે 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 ધીમે. ચાલો, ચલાવો ચલાવો. વારે વારે મને કહેતા હોય છે કે મારે ગાડી ચલાવવી છે, ચલાવવી છે, ચલાવવી છે. મેં કીધું ભાઈ, આ ગાડી થોડું અઘરું છે, આ ટુ વ્હીલ જેવું થોડું છે. કાંઈ નહીં, હવે આપણે ગાડી ચલાવી શકીએ એવો આપણો સમય પણ થોડોક આવ્યો છે, તો હવે ચલાવવા આપીએ અને શીખવાડીએ. અને ટ્રાય કરે છે. ચાલો, તમે જોયું ને, અહીંથી થોડીક દૂર લેવામાં જ પાંચથી દસ મિનિટ કાઢી નાખી. એ એ એ હવે જોઈએ છે, જાય છે ધીમે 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 ધીમે. વાહ, very good, very good, very good, very good, very good, very good. <laughs> Try કરે છે, વાહ સરસ. આ તો ચાલી દીદી, ચાલી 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 ચાલી, <laughs> ધીમે ધીમે ચાલી. એમાં ખુલ્લી જગ્યા છે ને એટલે વાંધો ન આવે દીદી.
હા.
હા, સારું, ચાલો હવે આવડી જશે ધીમે ધીમે, આમ પ્રેક્ટિસ કરશે એટલે. Thank you. આ તો એક આખો રાઉન્ડ મારીને આવી ગયા. વાહ, આવડી ગઈ હું. હે, સરસ, વેરી ગુડ. મારો રાઉન્ડ મારો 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 મારો. એમાં શું છે, બાજુમાં જો સારા ડ્રાઈવર હોય ને દીદી, બરાબર છે, એ હેન્ડલ કરી શકે, ચલાવડાવી શકે, શીખવાડી શકે, બરાબર.
હા,
બાકી મને તો બહુ ડર લાગ્યો બેટા.
આવડી ગઈ, આવડી.
અમારા ભાણિયાભાઈ છે ને એક્સપર્ટ કારીગર છે, ફોર વ્હીલમાં. એમની ઘરે એમના બૈરાઓ બધા ચલાવે છે સારી રીતે, એટલે એમ કહે છે કે જેઠાણીને પણ શીખવાડી દો ગાડી તમે, એટલે ટ્રાય કરે છે. વાહ, સરસ ચાલે છે, વેરી ગુડ. ધીમે ધીમે ચલાવો. આવો રિટર્ન ફરીથી. વાહ ભાઈ વાહ, જેઠાણીને ગાડી આવડી ગઈ. વાહ ભાઈ વાહ, બહાર આવો. ખૂબ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ, તમને દસ મિનિટની અંદર ગાડી આવડી ગઈ. વાહ ભાણિયાભાઈ, કેમ થયું,
ભદ્રેશભાઈ thank you કેવું પડે.
ગાડી શીખેલા હોય ને એટલે એને ચલાવડાવવી પડે આપણે, એને થોડીક આપણે પ્રેક્ટિસ આપીએ એટલે આવડી જાય.
આવડી જશે?
એમાં બીજું કઈ હોય નહીં.
એને ચલાવી, મને તો ડર લાગતો.
ના ભાઈ, બીવાન ન હોય એને હકાવડાવવી પડે.
બરાબર ના આવે છે ને.
રોજ તમે થોડી થોડી ચલાવડાવો એટલે આવડી જાય.
અત્યારે ત્રણ થી ચાર રાઉન્ડ માર્યા તમે, આમ કેવું ફીલ થયું?
એમ થોડોક આમ પેલા શીખેલા હતા પણ મૂક્યા પછી હાથમાં લીધી નહોતી, હવે આજે લીધી એટલે રોજે પ્રેક્ટિસ કરી એટલે ફાવી જ જાય.
રોજ રોજ પ્રેક્ટિસ થાય એટલે આવડી
વાહ ભાઈ વાહ, ભદ્રેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે જીગર આપી,
જાય. <laughs> જીગર તો આપવી જ
Thank you, thank
જીગર આપી.
પડે હો.
you Bhadreshbhai,
હે, જીગર કોને
જીગર આપો તો જ ગાડી શીખે
thank you
આપી?
બૈરાઓ.
Bhadreshbhai.
મને એને કીધું એને આવડે છે કે નથી આવડતી, એટલે મેં કીધું હજી નથી આવડતી, અમારે શીખવાની છે. ભદ્રેશભાઈની ઘરે તો બૈરાઓ બધા ચલાવે છે, ચલાવે છે ને.
ચલાવે છે એકલા ધબધબાવે.
હવે હવે આ લોકોને હું છે ને છૂટી આપી દઉં છું, ભલે ચલાવે શીખે, બરાબર છે.
હા, આપવી પડે.
જાઓ ઘરે લઈને જતા રહ્યો, જાઓ જાઓ જાઓ.
હા.
ઓલાને ખબર નહોતી ને કરી ઉતરી જતો, એ હૂતો છે અંદર, જો એલું હજી હું તો જો ઊંઘમાં છે. સારું ચાલો, good night Bhadreshbhai, thank you.
Good night.